આમોદથી આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં ભાજપે ઓફિસ ખોલતા કોંગ્રેસ દ્વારા અનેક વખત મામલતદારને મૌખિક તેમજ લેખિતમાં રજૂઆતો કરી હતી, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા કોંગ્રેસ પાર્ટીએ મામલતદાર કચેરીમાં બેસી ધરણા કરતા પોલીસે 16 કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી હતી. આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલી પીડબ્લ્યુડીની સરકારી ઓફિસમાં ભાજપે ઓફિસ બનાવ્યા હોવાના આક્ષેપો કરી મામલતદારને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હતી, છતાં તંત્ર તરફથી કોઈ પણ જવાબ નહીં મળતા આજરોજ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાની આગેવાની હેઠળ કાર્યકરોએ મામલતદારની ચેમ્બરમાં બેસી ધરણા કરતા પોલીસે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી, વિધાનસભાના યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, યુવા કાર્યકર નીલકંઠસિંહ સિંધા, ઉમેશ પંડ્યા, મુકેશ વસાવા, મણિલાલ પ્રજાપતિ, ઉસ્માન મીડી, દુલબા મલેક સહિતના 16 કાર્યકરોની અટકાયત કરી છોડી મૂક્યા હતા. જોકે આમોદ મામલતદાર કોંગ્રેસની સાચી રજૂઆતને ધ્યાને લેતા ન હોય કોર્ટમાં ફરિયાદ કરવાની ચીમકી આપી હતી. રિપોર્ટર યાસીન દિવાન. આવો જાણીએ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી પ્રમુખ આમોદથી શું કહેવા માંગે છે.
પાર્ટી દ્વારા જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે એના સંદર્ભમાં અમે 2-3 મહિના અગાઉ મામલતદારશ્રીને અરજી આપી હતી. એ બાબતે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે અમારે આજે બુધવારે ધરના પર બેસવાનો કાર્યક્રમ હતો, તે અમારો સફળ થયો છે. બીજું કે મામલતદાર પણ એક રાજકીય હાથો બનીને જે ભાજપની કાર્યાલય ખોલાઈ છે તેમાં કોઈ અમને જવાબ સ્પષ્ટપણે આપતા નથી ને આજ દિન સુધી કોઈ કાયદેસરના પગલાં એમની સામે ભર્યા નથી.
તમે કઈ રીતના કહી શકો છો કે અહીંયા ભાજપનું કાર્યાલય છે?
સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો અમે તમને બતાવીએ.
અહીંયા અમારી જાણ મુજબ
ભાજપ તાલુકા પ્રમુખ હોય જાતે જ બેસે છે ત્યાં.
અમારી જાણ મુજબ અહીંયા આગળ સેવાના કાર્ય થાય કે જેમ કે શ્રમ, આધાર કાર્ડ એ બધું અહીંયા આગળ ફ્રીમાં કાઢી આપવામાં આવે છે, એ વિશે તમે શું કહેશો?
બીજું કે આ એક સરકારી પ્રિમાઇસીસ છે. આજે ધારો કે કોઈ ત્રાહિત વ્યક્તિ સરકારી મિલકતમાં પ્રવેશ કરે છે તો મામલતદાર કેવા એક્શન લે છે એમની સામે, તો આ લોકો સામે કેમ નહીં? બસ એ મારો પ્રશ્ન છે.
અહીં ભાજપને કે સંગઠન મિટિંગ કે કોઈ બીજા પ્રોગ્રામ ભાજપ દ્વારા કરવામાં આવે છે?
બધા ભેગા થાય છે, ભાજપના સંગઠનના લોકો બધા ભેગા થાય છે.
એના તમારી પાસે કોઈ પ્રૂફ ખરું? વીડિયો શૂટિંગ
આપેલા છે.
અમે તો ચાલુ રહેલું સાહેબ,
અમે ફાળવું નથી તો અમે તાલું
જો સાહેબ, આ કેવી વાત છે સાહેબ?
એક પોઝિટિવ આન્સર છે એમાં સાહેબ.
સાહેબ, પ્રોપર્ટી તમારી નહીં, આ પ્રોપર્ટી તમારી નહીં તે મને આ પ્રોપર્ટી મામલતદાર ઓફિસની નથી.
પ્રોપર્ટી નથી સાહેબ તમારી, એટલું કહેજો.
તમે નથી
એ તમે અમને લેખિતમાં તો કે આ પ્રોપર્ટી અમારી નથી, બસ.
ફાળવણી નથી થઈ ગઈ.
આ
આ લેખિતમાં તો કે આ પ્રોપર્ટી અમારી નથી.
પ્રોપર્ટી કોની?
તમારે જે કંઈ રજૂઆત કરે જિલ્લામાં કરો તમે.
ના ના ના, ના, ના,
અહીં તમને હું કોણ બેહાડ્યા હતા?
મામલતદાર કચેરીમાં વાત
મામલતદાર
આપવામાં અને લેવામાં તો નહીં બેહાડ્યા.
હે?
અહીંયા
પણ હાથમાં તમારે બેહાડ્યા નથી સાહેબ.
તમને
હાંસા તમારે જવાબદારી છે.
તમારા ઘરમાં કોઈ બેસી જાય તો આપણે ધ્યાન નહીં રાખવાનું?
જે કાર્યવાહી કરવાની છે કાયદેસર કરી નાખેલી.
પણ કારે કઈ કરી છે?
કરેલી છે.
કઈ કરી છે? મને બતાવો. લાવો, લેખિતમાં હોય તો લાવો. લેખિતમાં લાવો.
એક જ વાત, લેખિત તમારે જે દેવું હોય એ દઈ દો.
ના, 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 લેખિત એમને આપવાનું છે.
અમારે સાહેબ, અમારે લેખિતમાં જવાબ આપે છે. અમે અમે લેખિત
લેખિતમાં જવાબ આપે
લેખિતમાં આપી દેશે.
અમે આપી
જવાબ આવશે એટલે મળશે.
ના, ના, એવું ના હોય સાહેબ.
તમે લેખિતમાં જવાબ આપી
જવાબ આવશે, મળશે, બધી વાત.
એવું હોય, એની તપાસ થાય, તપાસ થાય, જે રિપોર્ટ આવશે એ આવી જશે.
કેટલા દિવસથી તપાસ કરે છે? 1.5 મહિનાથી તપાસ કરે છે.
એ સાહેબ એવું કે નહીં મૌખિકમાં કે ભાઈ મારી જવાબદારીમાં નથી, બરાબર?
તો લખી કે અમારી જવાબદારીમાં આવતું નથી.
અમને ખાલી એટલું લખી
જે કાંઈ હશે એ તમને લેખિતમાં મળી જશે.
ના ના, અત્યારે તો કોઈ સાહેબ.
અત્યારે
અત્યારે નહીં મળે, આજે કોઈ સ્ટાફ નથી.
1.5 મહિનાથી અમને બેઠા છે.
મારી વાત સાંભળો સાહેબ.
હોય.
એમને.